અહીંયા મારા બાપાના ખોળામાં બેઠો છું એટલે એક વિનંતી કરું છું. હું કોઈ ઉપદેશ આપવા આવ્યો નથી, પણ તમારે કદાચ આ ગણપતિને રાજી કરવા હોય, ગણપતિને રાજી કરવા હોય, ઉમૈયાને રાજી કરવી હોય, ભોળાનાથને, રામાપીરને, જે દેવને માનતા હોય એને રાજી કરવો હોય ને, તો એના માટે તમારે તમારા મા બાપની સેવા કરવી પડશે સાહેબ. તમારા મા બાપની તમે તન મન ધનથી સેવા કરશો ને સાહેબ, એટલે તમારે મંદિરે નહીં આવવું પડે. આ દાદો તમારા આગળ ધક્કો ખાશે, તમને ખોળતો ખોળતો આવશે સાહેબ. એટલી તાકાત આપણા મા બાપમાં છે. પણ આજે ઘરડા ઘર ખુલે છે ને ત્યારે દુઃખ થાય છે સાહેબ. કંઈક વેદનાઓના આવા વિડીયા આવે છે કે એમ કહેવાય કે દીકરો ઘરડા ઘરડામાં મૂકી અને 10 વર્ષ વિદેશમાં રહે છે સાહેબ, પોતાનો બાપ મરી જાય તો એ માણસ આવતો નથી ને તેની એ માં આહુડા પાડતી હોય ને, એટલે સાહેબ શું એની વેદના હશે? વિચાર તો કરો મારા બાપ. મા ને બાપ છે ને એ તો સાચો ભગવાન છે. ગણપતિ ગણો, રામ ને સીતાની જોડ ગમો કે રાધા કૃષ્ણ કહો કે શિવ પાર્વતીની જોડ હોય ને તો એ સાહેબ મા ને બાપ છે. સવારમાં ઉઠીને કદાચ સવારે પગે લાગીને નીકળો ને સાહેબ, તમારા અટક્યા કામ ન ઉકલી જાય ને તો તો સાહેબ બારોટને બોલવું નકામું છે. પણ અહીંયા ભજન, લોકગીત આપણે વારાફરતી બધું સાંભળવાનું છે. પણ એવો એક માધુડો કલાકાર અમારે હરેશભાઈને મારે વિનંતી કરવી છે કે આપણને મોજ કરવા માટે આવે. એકવાર આ તમામે તમામ જે કલાકારો છે, જોરદાર આપણે તાલીઓથી આપણે વધાવી લઈએ. તો આપની સમક્ષ આવે હરેશ બારોટ.
ચાલુ થઈ ગયું મારા હાથમાં હતા. પછી કોણ ઉતારશે?
હાલો હાલો.
ઓ યાર. પછી ટ્યુશન હવારે. હવારે ટ્યુશન યાર. શું હો?
ए मम्मी, उठा ना। तू पप्पा हाथ मिलावा। दीदी, पकड़ने यार, मेरा हाथ दुखे है। पकड़ने दीदी।
બોલીએ ગજાનન ગણપતિ બાપા કી જય,
दीदी पकड़। पकड़ी रखा वो घड़ी। तुझे राज की।
કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુદેવ કી જય.
પકડને યાર, હાથ દુખો મારતો।
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
હર મહાદેવ। હાથ તો કરો। એક હાથે ફોન પકડે, એક હાથ દુખાયા।
ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મિટે નહીં ભેદ. અરે ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાચો ચારો વેદ. ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાચો ચારો વેદ.
એ દીદી, આ પકડ।
જ્યારે ગણેશ ચતુર્થી હોય અને ગણેશ દાદાના જે પિતા દેવોના દેવ મહાદેવ ભોળાનાથને યાદ કરવા હોય ત્યારે જય હો. જે ઊભા છે એમને નમ્ર વિનંતી કે બધા પોતપોતાનું સ્થાન લઈ લે. શિવ સમાન દાતા નહીં, વિપત બિદારણ હારી. જય ભોલે. અબ લજા મોરી રાખિયો ભોલેનાથ, લજા મોરી રાખિયો ભોલેનાથ. હો દુધેશ્વર મહાદેવ, લાલેશ્વર મહાદેવ, સોમેશ્વર મહાદેવ, કરીએ લાખી પ્રણામ, કરીએ લાખી પ્રણામ.